દેશમાં ચૂંટણીઓ હવે માત્ર રાજકીય લડાઈ નથી રહી, પરંતુ પૈસાની એક અદૃશ્ય જંગ બની રહી છે. કેમ કે ચૂંટણીઓ લડવી લડાવી હવે પૈસાદારોનો ખેલ બની ગયો હોય તેમ રૂપિયાની રેલમછેલ થાય છે અને પૈસાના જોરે મતદારોને આકર્ષવાનો ધંધો બની ગયો છે. દિલ્હીની ચૂંટણીને લઈને પણ આવા જ કંઈક આંકડાઓ સામે આવી રહ્યા છે, જે લોકશાહી દેશમાં ચૂંટણીની સ્થિતિ સામે પૈસાના પાવરને બયાં કરે છે. વિગતે વાત કરીએ શું સામે આવ્યું છે દિલ્હી ચૂંટણીને લઈને અને રાજકીય પક્ષોને લઈને. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. દિલ્હી વિધાનસભાની ચૂંટણી 2025 માત્ર રાજકીય લડાઈ નહોતી, પણ પૈસાની એક એવી અદૃશ્ય જંગ હતી જેના આંકડા ચોંકાવનારા હવે સામે આવ્યા છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ એટલે કે એડીઆરના 17 ડિસેમ્બર 2025ના અહેવાલ અનુસાર માત્ર થોડા અઠવાડિયાની ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષોએ રૂપિયા 170 કરોડનું ભંડોળ ભેગું કર્યું અને 93 કરોડ રૂપિયાનો તેમાંથી ખર્ચ કર્યો. પણ આ ખર્ચનો મોટાભાગનો હિસ્સો 91 કરોડ રૂપિયા તો પ્રચાર માટે અખબાર, ટીવી હોર્ડિંગ્સ અને ડિજિટલ જાહેરાતો માટે વાપરવામાં આવ્યો છે. વિચારો, 93 કરોડમાંથી ટીવીને, અખબારને, હોર્ડિંગ્સ માટે અને ડિજિટલ જાહેરાતોને 91 કરોડ ફાળવવામાં આવ્યા છે, જ્યારે 2 જ કરોડ કરતાં ઓછી રકમ માત્ર પાર્ટીની વિચારધારા કે જનસંપર્કમાં વાપરવામાં આવ્યો છે. વળી આ આંકડાઓ વધુ ચોંકાવનારાઓ ત્યારે બને છે જ્યારે આપણે પક્ષવાર આંકડા તપાસીએ. તો ભાજપ સૌથી વધારે 88.72 કરોડ રૂપિયા ફંડ ભેગું કરે છે અને કોંગ્રેસ 64.31 કરોડ રૂપિયા મેળવે છે, જ્યારે આમ આદમી પાર્ટી 16.09 કરોડ રૂપિયાનું ફંડ ભેગું કરે છે તેમ એડીઆરના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે. વાત કરવામાં આવે ખર્ચની તો કોંગ્રેસ પાર્ટી સૌથી વધારે 40.13 કરોડનો ખર્ચ કરે છે, જ્યારે ભાજપ 39.14 કરોડ ખર્ચે છે, તો આમ આદમી પાર્ટી 12.12 કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે ચૂંટણી માટે. તો ખાસ વાત એવી છે કે વર્ષ 2020ની સરખામણીમાં કોંગ્રેસના ફંડમાંથી રૂપિયા 222%નો વધારો જોવા મળે છે. આવી જ રીતે ભાજપનું જોઈએ તો 25% ઘટેલું જોવા મળે છે. વળી સોશિયલ મીડિયા પરની જાહેરાત ખર્ચની વાત વિચારવા જેવી છે, કેમ કે કોંગ્રેસે 5.94 કરોડ સોશિયલ મીડિયા કેમ્પેઇન અને વર્ચ્યુઅલ જાહેરાત માટે ખર્ચ્યા છે અને આમ આદમી પાર્ટીએ 2.99 કરોડ ખર્ચ્યા, તો ભાજપે માત્ર 5.26 લાખ રૂપિયા જ ખર્ચ્યા છે. જ્યારે આજના સમયે ચૂંટણી માટે વોટ્સએપ, ફેસબુક અને યુટ્યુબ જાહેરાત પાછળ ધોમ રૂપિયો ખર્ચાય છે, ત્યારે આ આંકડા પણ શંકા પેદા કરે તેવા છે. વળી દિલ્હીમાં જાકમજોડ સભાઓ અને સ્ટાર પ્રચારકોના કેમ્પેન સૌ કોઈએ જોયા છે, પણ તેમાં ટ્રાવેલ ખર્ચ માત્ર 4.57 લાખ રૂપિયા જોવા મળે છે અહેવાલ પ્રમાણે. તો લોકોએ જાકમજોડ જોઈ તે શું હતું? શું એ બધું મફત થયું હશે કે પછી આંકડાની કોઈ ગોલમાલ સમજવાની? એડીઆરની સૌથી ગંભીર નોંધ એ છે કે કેટલાક રાજકીય પક્ષોએ ચૂંટણી પૂરી થયા પછી 7 મહિના વીતી ગયા છતાં ખર્ચનો હિસાબ જાહેર નથી કર્યો અને કેટલાક પક્ષોએ તો ફંડ અથવા ખર્ચ બંને શૂન્ય બતાવ્યા છે.
ADR ચેતવે છે કે જો ચૂંટણી ખર્ચ પર કડક નજર નહીં રાખવામાં આવે તો લોકશાહી ધીમે ધીમે પૈસાદારોનું મેદાન બની જશે, જ્યાં સામાન્ય નાગરિકોના અવાજની સંખ્યામાં નહીં પરંતુ બજેટમાં માપવામાં આવશે. સવાલ હવે માત્ર ચૂંટણીની હાર જીતનો નથી રહેતો, સવાલ એ છે કે રૂપિયાની રેસમાં ખરી લોકશાહી કેટલા અંશે જીતી અને કેટલા અંશે હારી ગઈ છે. તમારું શું માનવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના વિશ્લેષણ સાથે અને સમાચારો માટે Svaman સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.